મારી માની ભાષા. હું મારા છોકરાઓ સાથે મારી માની ભાષામાં વાત નથી કરતી. મારી મા મારા પપ્પા સાથે એક ભાષામાં અને ભગવાન સાથે બીજી ભાષામાં વાત કરતી, પણ એમાંની એકેય ભાષામાં હું નથી પપ્પા સાથે વાત કરતી, નથી ભગવાન સાથે કે નથી મારા દીકરા દીકરીઓ સાથે. કોઈ અજાણ્યો તમારી માની ભાષાનું અપહરણ કરી જાય તો શું થાય? શું તમે એને ગુમાવી બેસો કે પછી તમે એને મુક્ત કરી દો, કે પછી લડતા રહો એને બચાવવા માટે રાક્ષસોની એક વિશાળ સેનાને હંફાવતા કોઈ બહાદુર રાજકુમારની માફક? કેટલો સમય લાગે, કેટલો સમય લાગે કે ઝેરને લોહિયાળ ધરતીના પડળોમાં થઈને વર્તમાનમાં વહી આવતા, કે ઇતિહાસના ભૂગર્ભ કાંપમાં ધસી જઈ અને ફેલાઈ જતા એના મૂળ સુધી, દૂર દૂરના જળાશયો, ઝરણા, દરિયા અને એની પેલી ઉપનદીઓ સુધી? કેટલો વખત થાય કોઈ બીજાના પાપને એને બરબાદ કરી દેતા અને વહેવામાં એક નવી પેઢીની શિરાઓમાં ફેક્ટરીમાંથી ઠલવાતા ભૂરા પ્રદૂષિત કચરાની જેમ, ઝેરની જેમ, અને ઘસડાઈ જતા દેશની નદીઓના વહેણમાં કોહવાતા મળદાની માફક. કેટલી વાર લાગે એ લાલ ને ભૂરાને ભળી જતા એકમેકમાં અને થઈ જતા કાદવ ભર્યો કથ્થઈ કાળો? થોડા જ વખતમાં એ જામી જતી લીલ એને ગુંગળાવી નાખશે. થોડા જ વખતમાં તમને એ સમજાઈ જશે કે તમે આ નદીને બચાવી શકો એમ નથી, નથી છૂટી પાડી શકો એમ એ ભૂરાને, લાલને, કાળાને, નથી ગાળીને સાફ કરી શકો એમ દુષ્કર્મોને, નથી ભૂંસી નાખી શકો એમ એના મોં પરની ટૂંપો દેતી ચીકણી મેઘધનુષી પરતને, કે નથી સ્વચ્છ કરી શકો એમ લોહીમાં ભળી ગયેલા નફરત ભર્યા ગંધવાડને. હવે ક્યાં બચ્યો છે સમય? તમારી માની ભાષા વહેવા લાગી છે તમારી શિરાઓમાં, ઊંધા પેટે તરતી માછલીઓ જેવા ફૂલી ગયેલા પેટના ફુગ્ગાઓ લઈને.